ચોવીસ વર્ષનો છોકરો કે જેનું મગજ બહુ જ સરસ ચાલે છે, એને એક દિશા મળી હોત તો આજે એ કંઈક ઓર અને બહુ જબરદસ્ત સારી રીતે કરી શકતા. કેમ કે જો એ બે નંબરના ધંધામાં છ હજાર કરોડ લોકોના કન્વિન્સ કરીને ભેગા કરી શકે છે, તો એ સાચી દિશામાં જાય તો એ દેશમાં પણ બહુ મોટું યોગદાન આપી શકે એમ છે.
હંડ્રેડ પર્સન્ટ.
પણ એવું થયું નથી અને એટલે હવે એમના જે પણ ઇન્વેસ્ટર છે એમાં બહુ એક રેન્જ છે, વેરાયટી બહુ જ લાંબી, કે કોઈક કહે છે ભારતીય ક્રિકેટર્સના એ પૈસા છે, કોઈક કહે છે કે કોઈના બે નંબરના એ રૂપિયા છે. પણ એક હકીકત એ પણ છે કે એવા નાના માણસોના પણ રૂપિયા છે, એમાંથી કોઈકે લોન લઈને ભર્યા છે, કોઈકે પોતાની જિંદગીની બધી મૂડી એટલે રિટાયરમેન્ટ ફંડ જે આવ્યું, પેન્શન ફંડ, એ એમાં નાખ્યું છે. આવા માણસોને કોઈ પણ સંજોગોમાં રૂપિયા પાછા મળશે કે નહીં? તમારો અનુભવ શું કહે છે?
પોન્ઝી સ્કીમ્સનો ઇતિહાસ તમે આખા ભારતનો જોઈ લ્યો. સીઆર ભણસાલી સ્કેમ થયો હતો, અનુભવ પ્લાન્ટેશન્સનો સ્કેમ થયો હતો. હમણાં થોડા દિવસો પહેલાં હું હિન્દુસ્તાન ટાઈમ્સમાં વાંચતો હતો, સુમન મોટલ્સની આખી વાત આવી હતી. આ બધી ટાઈમ શેર કંપનીઝ હતી, સુમન motel, Sterling holidays.
હમ
Sterling holidays તો પછી કોઈ એક્વાયર કર્યું છે અને એ દિશામાં અત્યારે કામ કરે.
હમ
પણ આ બધી ટાઈમ શેર કંપનીઝ કેવી હતી કે આ લોકો તમારી પાસેથી એક ચોક્કસ અમાઉન્ટ લેતી અને તમને એમ કહેતી કે આટલા દિવસ તમને અમારા કોઈ પણ પ્રોપર્ટી ઉપર રહેવા મળશે, અને એ તમને પાછું પીક સિઝનમાં ના આપે, એ એના ઓલા સિઝનમાં આપે.
હમ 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 હમ
હવે એમાંય લોકોને જોઈએ એવા અનુભવો સારા નથી થયા, કોકને થયા છે, કોકને નથી થયા. તો એ લોકોના પૈસા પછી અત્યારે, કારણ કે એક વખત આ મામલો કેન્દ્ર સરકારમાં જાય, સેબીમાં જાય, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ઓલામાં જાય, સ્ક્રુટિનીમાં, પછી પરિસ્થિતિ છે કે હું અત્યારે લીગલ સાઇડનું રિપોર્ટિંગ પણ સંભાળું છું, એટલે મેં જોયું છે કે પોટલા ભરીને ફાઇલો આવે કોર્ટમાં અને એ ફાઇલો એમને એમ પડી હોય ત્યાં, અને એ પાછી પોટલો ભરીને જે એની ટીમ હોય વકીલની, પાછી લઈને એની ચેમ્બરમાં મૂકી આવે.
હમ હમ ઓકે. હમ
આનાથી આગળ કશું થતું નથી. એઝ અ પત્રકાર તમે આખી મેટર બહાર લઈ આવ્યા, JAMAWAT પાસે કોઈ વ્યક્તિ આવ્યું, એને કીધું તમને, તમે ઇન્વેસ્ટિગેટ કર્યું, તમે મેટર બહાર લઈ આવ્યા, મીડિયાએ ફોલો કર્યું. ઇવન મેં જોયું લલન ટોપે ત્યાં ગયું, એમણે પણ કર્યું, એટલે મીડિયાએ આ ફોલો કરી લીધું છે. I think હવે જે કામ છે, હું એવું માનું છું કે ગુજરાત સરકાર પાસે આ બહુ મોટો મોકો છે કે એક હિસ્ટોરિક આમાં પ્રેસિડન્સ આપવાનો કે ગુજરાત સરકાર, જેમ યુવરાજસિંહના કેસમાં પોલીસ ફરિયાદી બની, સબૂતો હતા સીસીટીવીના કે જે પણ કાંઈ હતા, કાર ગઈ ઓલું ગલીમાં તે વોટ એવર, રાઈટ.
હમ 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 હમ
આ કેસમાં તમે સીઆઈડીએ બધો ડેટા રિકવર કરી લીધો છે એવું આપણે માનીને ચાલીએ અત્યારે, બધો એક ફિનાન્શિયલ સાઇડનો સારો એવો ડેટા છે એની પાસે.
સારો એવો ડેટા છે એમની પાસે.
ફરિયાદ કરવા કોઈ આગળ નથી આવતું, એ જે પ્રોબ્લેમ છે એજન્ટનો ને બધો એ આપણે સમજીએ છીએ.
હમ
હું એવું માનું છું આમાં નાના માણસોના જે પૈસા હોય, જેની જીવનની બચત મૂડી છે, એટલે જીવનની બચત મૂડી એટલે કોઈ પંદર કરોડ રોકતું હોય તેની જીવનની બચત મૂડી નથી.
હમ
પંદર કરોડમાં જો એને દોઢ કરોડના લાલચ હોય રિટર્ન્સની મહિને, તો એ પંદર કરોડવાળા ભલે સાઈડમાં પડ્યા.
લાલચ હા પક્ષ.
પણ હું એવું કહું છું કે કોઈ રિટાયર્ડ પોસ્ટ માસ્ટર છે, કોઈ રિટાયર્ડ સ્કૂલના ટીચર છે કે કોઈ રિટાયર્ડ સરકારી કર્મચારી છે, એનું તમે પીએફ, ગ્રેચ્યુટી આ બધું ભેગું થઈને ગણો તો કેટલું હોય?
હમ હા.
હા હા એટલે વાત સાચી.
એટલે એમાંથી માની લો થોડુંક એને બેંકમાં રાખ્યું છે અને થોડુંક આમાં રોક્યું છે, તો એ બધો ડેટા એક વખત કલેક્ટ કરીને ગુજરાત સરકાર આમાં કાં કોઈ કોર્ટ સુઓ મોટો લે, કાં ગુજરાત સરકારમાંથી ગુજરાત પોલીસ કે કોઈ પણ એક આમાં કમ્પ્લેનન્ટ બને.
આ પીઆઈએલ થઈ શકે આવા કિસ્સાઓમાં?
બિલકુલ થઈ શકે, શું કામ ના થઈ શકે? પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશનની એ પોસિબલ, એટલે લીગલ ઓપ્શન્સની જ હું વાત કરું છું કે આમાં ગુજરાત સરકાર બહુ મોટી ક્રેડિટ લઈ શકે કે એટલીસ્ટ નાના લોકોના પૈસા તમે એક વખત કઢાવી દો.
ઓકે. હા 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 હા
કારણ કે છ હજાર કરોડમાં હું માનું છું કે હજાર એક કરોડ એવા હોય તો હજાર એક કરોડ તમે પેલા એના કઢાવી દો, બાકી પાંચ હજાર કરોડ જે ગોબાજાળીવાળાના હોય, માની લો કે એ બે નંબરના કોકના છે, કારણ કે આવડો મોટો રૂપિયો તમે સમજો કે એ કોઈ ખાલી સાબરકાંઠા વિસ્તારમાંથી ન હોય, એ બધેથી આવ્યો હોય ને એ ઘણા બધાના બે નંબરના હોય ને એ બધું સરકાર ભલે ડીલ કરે, પણ નાના માણસોને જો એક વખત પૈસા પાછા તમે અપાવી દીધા આમાં, તો એક બહુ મોટી ક્રેડિબિલિટી ઊભી થશે.
હમ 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 નથી આવ્યો. હા, યસ યસ એક ક્રેડિબિલિટી ઊભી થશે.
આવા કેસીસમાં ફરિયાદ થાય કે ના થાય, તમે એટલીસ્ટ નાના ઇન્વેસ્ટર્સનું ધ્યાન રાખીને એને પૈસા અપાવી દીધા. મોટામાં તો તમારે હિસાબ કિતાબ પહેલાં એ મારવો પડશે કે બેંકની વિડ્રોઅલ લિમિટ શું છે, બેંકની ડિપોઝિશન લિમિટ શું છે, અને એ પ્રમાણે આ પૈસા આ લોકો પાસે ક્યાંથી આવ્યા, કેવી રીતના આવ્યા, એટલે એ બધા સોર્સ તમે ગોતો.
હમ હમ
પણ જેનું લેજિટિમેટ છે, જેની પાસે પેન્શન આવે છે, જેની પાસે ઓલરેડી પીએફની સ્લીપ કે જે કાંઈ છે, અને એ પૈસા એ દેખાડીને કહે કે મેં આટલા આમાં રોકેલા છે, એટલીસ્ટ એવાના કઢાવી દો તો ગુજરાત સરકાર એક બહુ મોટો પ્રિસિડન્ટ સેટ કરશે કે આ કેસમાં, અને હિસ્ટ્રી આખા ઇન્ડિયામાં કદાચ આ થશે, it will be followed, કે ગુજરાત સરકારે આ પગલું લીધું ને નાના લોકોના પૈસા કઢાવડાવી દીધા.
હમ વેરી ટ્રુ. બચાવ્યા, હા, વેરી ટ્રુ. એટલે આમાં અને બીઝેડી કરી લીધું છે, એક્ઝેક્ટલી.
પત્રકારોએ જે કામ કરવાનું હતું નહીં કરી લીધું છે, બરોબર? હવે તમે કદાચ હું તમને કહું કે ટીચર્સ એન્જોય કરે છે, બાલીમાં એના વિડીયો દેખાડો કે ઓલો ગાડીમાં ઓલો, એટલે ગાડીમાં જ ઓલો નોટો લઈને જઈ રહ્યો છે ને, એ બધા તો દેખાડા જ છે, એટલે એ એ જવા દઈએ આપણે.
હવે વી કાન્ટ do anything એમ. હા, એટલે એક આખું એક સેન્સેશનલાઇઝ.
પણ એટલીસ્ટ નાના લોકો જેનો અત્યારે જીવ તાળવે ચોટેલો હોય, હવે શું થશે, એના પૈસા જો સરકાર કંઈક એની રીતે કરી, એનો લીગલ વે આઉટ શોધી, અથવા સરકાર એની રીતે કાંઈ પણ એવા લોકોનું, એટલે જે ડેટા હોય છે એમાંથી સ્કેન કરે કે ભાઈ આટલી કેપ લિમિટ, અને એમાં બધાને વેરીફાઈ કરે, ભલે ફરિયાદ ના લે.
હા હા એક્ઝેક્ટલી
લોકો શું કામ નથી આવતા? બીજું કારણ એ છે કે ફરિયાદ કરવા એક વખત પગલે ચડ્યા એ પગથિયે તો એને કેટલા વર્ષ સુધીની આ ચપ્પલ ઘસવા પડશે એ ખબર નથી.
ઘસવાના છે. હા
બીજું એને પચાસ પ્રકારના, હું બહુ ક્લિયર છું કે સરકારી ટ્રેઝરીમાંથી મળેલી પીએફની સ્લીપ કે જે કાંઈ છે એ કોઈ દેખાડે કે ભાઈ મારા આટલા રૂપિયા આવ્યા હતા, મેં આટલા નાખ્યા છે,
હા એક્ઝેક્ટલી, વેરી ટ્રુ.
એનું સોલ્વ કરી નાખો, બરોબર? લીગલ પ્રોસેસ તમારે જે કરવી હોય, જે કાંઈ હોય, બીઝેડ વાળા ખોટા છે સાચા છે જે કાંઈ હોય, એ કોર્ટમાં જે જાય એની રીતે જે એને પ્રૂવ કરવું હોય ફાઇન, પણ નાના રોકાણકારોને એક વખત ધરપત આપી દો કે સરકાર તમારી બાજુમાં છે.
સરકાર, એક્ઝેક્ટલી. અને આમાં સરકાર વેચી શકે ખરી એની સંપત્તિ બીઝેડની?
ડેટા શું આવ્યો છે ને એના ઉપર આધાર છે.
હા,
ડેટા શું આવ્યો છે, જો એની લેજિટિમેટ સંપત્તિ હોય અને જે એ માની લો કે જે આ છ હજાર કરોડનું જે છે,
એટલે એનું ઓગણીસ લાખનું આ ઇન્કમ ટેક્સ રિટર્ન છે.
that I understand, that can be there, it depends કંપનીનું કઈ રીતનું છે.
એટલે હા હા, અને કંપની, હા એક્ઝેક્ટલી, એટલે કંપનીના ફાઇલિંગ્સ પણ નથી બતાવતા, એટલે સીએ.
કંપનીના, હા, એટલે આરઓસીના આરઓસીના જે ફાઇલિંગ્સ કે જે કંઈ એના ઉપરથી ડેટા લઈ શકાય.
હા,
બીજું કે ચાઇનાથી ઇમ્પોર્ટ કરતા હતા તો એ ઇમ્પોર્ટ જે કરતા હતા એ રૂપિયા કેવી રીતના મોકલતા હતા, કારણ કે as I said again the same question comes
મેચ મોકલતા હતા.
હા, એટલે if this is
તમે લેટર ઓફ ક્રેડિટ લીધી છે કે તમે ડીએની ડીપીની ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે તમારી eighty days, ninety days, one eighty days, whatever, બરોબર? તમારા બિલ ઓફ લેડિંગ છે, બીજું ત્રીજું છે, એના ઉપરથી નક્કી થઈ શકે કે તમે કેવી રીતના ધંધો કર્યો છે. કારણ કે એક વાત એવી આવી રહી કે એમણે બિટકોઇનમાં કે ક્રિપ્ટો કરન્સીમાં નાખ્યા છે રૂપિયા, તો ક્રિપ્ટો કરન્સીમાં રૂપિયા નાખી અને ક્રિપ્ટો કરન્સીથી એણે ત્યાંથી વસ્તુ લઈ અને અહીંયા વેચી છે.
એટલે હું હું છે ને વચ્ચે તમને રોકી.
જો ઈ હોય તો ઈ transactions will come under the scrutiny and scanner.
હા, અને આમાં કેવું છે કે આપણે જે થયું કે આપણે હજી એને ગ્રે એરિયામાં રાખ્યું છે કે લાઈક ક્રિપ્ટોમાં મારું કંઈ રોકાણ ધોવાઈ જાય છે તો ગવર્મેન્ટ is not responsible, પણ જો હું કમાઈ રહી છું તો મારે સરકારને ટેક્સ આપવાનો છે.
કારણ કે ક્રિપ્ટો કારણ કે crypto is not legitimate in India. તમે બોલિવિયામાં કરો છો તો એ લેજિટિમેટ છે.
હું એ જ કહી હું હું એ જ કહી રહી છું,
જે કન્ટ્રીઝમાં તમે કરો છો, સપોઝિંગ આજે બીઝેડની ઓફિસ બોલિવિયામાં હોય
તો તો that's fine, તમે જે ભાવે એ કરો.
તો પછી તમે જે કરો, પણ જો તમે ઇન્ડિયાથી કરી રહ્યા છો તો it will come under the scrutiny.
I think કોઈ કોઈ પણ પ્રકારે હું જ્યારે લોકોને એવું કહીને એમની પાસેથી રૂપિયા લઈ રહી છું કે હું તમારા પૈસા લઉં છું, હું આમાં ઇન્વેસ્ટ કરું છું, તો I need certain permissions from SEBI, from R B I, અને જો હું એ કોઈ જ પરવાનગી નથી લઈ રહી તો એ ઇલીગલ છે.
Hundred percent, hundred percent.
હવે જે એજન્ટ્સ દાવો કરી રહ્યા છે કે એની પાસે નવ હજાર બિટકોઇન છે, એટલે પેલી એફઆઈઆર જે લખાવી પેલા ભાઈએ, સુરેશભાઈએ, તો એફઆઈઆરમાં એવું લખેલું છે કે એજન્સી એવું કહેતા કે નવ હજાર બિટકોઇન છે. હવે એક બિટકોઇનની કિંમત બ્યાસી લાખ છે. નવ હજાર બિટકોઇન જો એની પાસે હોય તો પોલીસ ટ્રેસ કેવી રીતે કરશે? એના કયા અકાઉન્ટમાં છે કેવી રીતે ખબર પડે આ?
ના, એટલે એમાં એના જે એના જે ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ હોય, એના કોઈ વોલેટ્સ હોય કે એને કદાચ થોર કે એવું કંઈ યુઝ કરીને કોઈ ડાર્ક નેટથી કે ડાર્ક વેબથી કંઈ કરેલું છે, તો I think એ બધા ટ્રાન્ઝેક્શન્સ, એટલે cyber cell has to be that capable to track it.
હા, exactly, capable of doing that. હા, exactly,
Digital footprints છે આમાં, એક વસ્તુ તમે સમજો, ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ હંડ્રેડ પર્સન્ટ છે.
it's all about digital. જે પણ છે એ બધું ડાર્ક વેબમાં છે.
એટલે ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ તમે કયા સર્વર ઉપરથી અને તમારી સાયબર ટીમ્સ જે છે એ કેટલી ઇક્વિપ છે એ આના ઉપરથી તમને ખબર. જો એક કેસ હતો જેમાં સીઆઈડીને જ ગયો હતો અને I think Ashish Bhatia સાહેબ ત્યારે હેડ હતા, જે બિટકોઇન વાળો સુરતનો કેસ હતો, જેમાં ઇવન અમરેલીના પોલીસ ઓફિસર ઇન્વોલ્વ હતા અને એમનું એ રોકાણ જે છે એ પાછું દ્વારકામાં થયું હતું.
બિટકોઇન વાળો, હા, હમ હમ
એટલે આ આ બધું ટ્રેક થયું છે, એના જે વોલેટમાંથી જે રીતના લોકોએ કઢાવી લીધા હતા રૂપિયા બધું, એટલે ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ હતા એના.
હા,
સો આ કેસમાં જો તમે એમ કહો છો કે બિટકોઇનમાં થયું છે કાંઈ ટ્રાન્ઝેક્શન, તો એના ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ છે.
ઇવન આ જેમ કે
બીજું કે તમે જ્યારે જે જે જેને પોન્ઝી સ્કીમ કેને કહે છે કે Ponzi scheme is the scheme જ્યાં તમે જે નોર્મલ વેલ્યુ હોય એના કરતાં વધારે રિટર્ન્સ જ્યારે તમે કમિટ કરો છો, હવે એ એને પોન્ઝી, એને બાય લો એની ડેફિનેશન એને પોન્ઝી સ્કીમ કહેવામાં આવે છે.
એના કરતાં વધારે રોકાણ વળતરની.
પણ as a business journalist I have a different argument on this, કે માની લ્યો કે હું તમને એમ કહું કે ધંધામાં રિટર્ન્સ ખરેખર એવડા છે.
okay, હા,
મેં એવું જોયું છે, એક જમાનામાં સ્ટોક માર્કેટ જ્યારે ભારતમાં ફિઝિકલ હતું ત્યારે ફોરેનમાં લોકોને રિટર્ન જે ત્યાંના જે ડિપોઝિટ હોય ફોરેનની બેન્કોમાં, એ કમ્પેરેટિવલી રેટ ઓફ ઇન્ટરેસ્ટ ત્યાં ઓછા હતા.
હમ ઓકે,
એટલે એનઆરઆઈ લોકો અહીંયા બ્રોકર્સ પાસે રૂપિયા મૂકી જતા કે અમારા સ્ટોક માર્કેટમાં તમે ઇન્વેસ્ટ કરો અને એ રિટર્ન છે, એ રિટર્ન તમને કહું પચીસ ત્રીસ ટકા એ જમાનામાં ફિઝિકલ શેર્સનું જ્યારે માર્કેટ હતું ત્યારે.
તમે ઇન્વેસ્ટ કરજો.
નહીં નહીં એટલે આજે ઘણા બધા
હવે એ તમે જો ઈ ઈ પાછું કેવું છે ખબર છે? ઈ બ્રોકર જઈને ક્યાંય ગામમાં કહેતા નથી કે અમે આ કરી દેશું, પણ એની પાસે કોઈ આવે છે અને એ એમ કહે છે કે મારે આ કરવું છે તો ઓકે.
તો એક નહીં નહીં એટલે આફ્ટર ટુ થાઉઝન્ડ ફોર્ટીન અને
હવે એવા એવા માની લો કે સો જણાએ તમને લાખ લાખ રૂપિયા આપ્યા, હવે એ તમે લીધા, રાઈટ?
હમ
હવે તમે એને એક ફર્મમાં એને દેખાડ્યું કે ભાઈ, આ સો જણા છે એ મારા ટ્રેડિંગ પાર્ટનર્સ છે, રાઈટ? અને એને તમે at the end of the year જે રિટર્ન્સ આપો છો એ તમે તમારો ટેક્સ ડિડક્ટ કરીને, એ જે લેવાવાળા જે બ્રોકર છે ને એ પહેલે થઈ ગયા, આટલો ટેક્સ ડિડક્ટ થશે આમાં, રાઈટ?
એટલે હું એ જ કહી રહી છું કે તમે ટેક્સ આપતા હોય સરકારને તો કેવું કોઈ પ્રોબ્લેમ છે?
એટલે એ થયું છે, એવું નથી કે એ નથી થયું.
એટલે બીઝેડ પણ જો એમને બસો ટકા રિટર્ન આપો, ક્યાં ના છે?
બેંક જ્યારે બેંક જ્યારે એસી નેવુંના દાયકામાં દસ બાર ટકા રિટર્ન આપતી હતી વર્ષનું ભારતમાં, ત્યારે સ્ટોક માર્કેટ છે એના અમુક જે બ્રોકર્સ હતા, એસટીડીનો જમાનો હતો અને આર્બિટ્રેજનું માર્કેટ હતું, એટલે કેવું થતું કે રાજકોટની શેર બજારમાંથી શેર લીધા ને કલકત્તામાં વેચ્યા અને એનો ડિફરન્સ છે એ બહુ મોટો છે.
હા, યસ, વેચે, હા, મોટો આવી જાય, <laughs> વેરી ટ્રુ.
ત્યારે એ રિયલ ટાઈમ સ્ટોક માર્કેટ નહોતું. એટલે આજની તારીખે તમે જૂના કોઈ સ્ટોક માર્કેટ વાળાને મળો ને એમ કે જૂના જેવી મજા નથી.
હા, નહીં, એટલે આજે કેટલા બધા શેર્સ એવા છે, એટલે મારી પોતાની પાસે ઘણા બધા શેર્સ છે કે આટલું માર્કેટ પડ્યું તો એ સો સો ટકા રિટર્ન પર તો હતા જ બે વર્ષમાં.
રિટર્ન આપે છે, હા.
એટલે એમાં ના નથી, પણ હું જ્યારે એમાંથી પૈસા બહાર કાઢીશ તો હું એલટીજીએસ ભરવાની છું. હું વહેલા હું હું ટેક્સ ભરી રહી છું, એટલે સવાલ નથી આમાં.
બીજું, આ જે મેં તમને જે કીધું ને કે જે રિટર્ન્સ વધારે આપવાની કે જે વાત છે, એમાં જ્યારે તમે ઉઘરાવા જાઓ છો માર્કેટમાં આવા એજન્ટ્સ થ્રુ કે આ બધું, ત્યારે it falls under a scrutiny, it falls under the scanner of government.
હા, it is M L M, it is Ponzi scheme then.
એટલે MLM MLM એ કેવું છે કે એમએલએમ છે એમવે ચાલુ કર્યું હતું, એમવે કરે છે, પછી મોદી કેરે કર્યું, પછી ટપરવેર આખી બ્રાન્ડ એમએલએમ ઉપર ઊભી થઈ, પછી જે ઓલી એક બ્યુટી પ્રોડક્ટ્સની એક બ્રાન્ડ આવી હતી, એ I don't know, બહુ જ એ એમએલએમ પ્રોડક્ટ ઉપર બહુ ચાલી હતી
હા, એમવે જબરદસ્ત કર્યું. ઘણી બધી વસ્તુ એવી છે કે જેની એકચ્યુઅલ એટલી વેલ્યુ નથી હોતી, પણ તોય.
જે. હા, પણ એમએલએમ ઉપર શું છે? M L M was basically for the consumer products.
હા,
પછી એમએલએમ નો ઉપયોગ આ લોકોએ ચાલુ કર્યો પૈસા ઉઘરાવવામાં.
યસ.
હવે ઈ મોડલ એમએલએમનું છે, that was basically for the consumer companies, કે જે તમારા જે મોટી એસ્ટાબ્લિશ કન્ઝ્યુમર કંપનીઝ છે, જેની પાસે વેર હાઉસીસ છે, જેની પાસે ડિસ્ટ્રીબ્યુશન પોઈન્ટ છે.
હમ
તો તમે શું કીધું કે એમએલએમથી એની પાસે આખા કન્ટ્રીમાં માની લો કે દસ હજાર ડિસ્ટ્રીબ્યુશન પોઈન્ટ્સ છે, તો એમએલએમથી હું દસ લાખ ડિસ્ટ્રીબ્યુશન પોઈન્ટ્સ ઊભા કરીશ અને મારું કન્ઝમ્પશન છે એ દિશામાં જશે અને હું મેન્યુ એટલે બેકએન્ડમાં મેન્યુફેક્ચરિંગ હતું પાછું, એટલે સાવ ખોખા કંપની નહોતી.
હમ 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 હા, એક્ઝેક્ટલી.
બેકએન્ડમાં એ તમને સોપ આપતા હતા, ડિટર્જન્ટ આપતા હતા, બેધિંગ ડિટર્જન્ટ આપતા હતા, ટૂથપેસ્ટ આપતા હતા, બધું આપતા હતા.
હા હા અમુક એવું મને યાદ છે, અમુક પૈસા તમારે ક્રેડિટ થાય એટલે એ જગ્યાએથી તમારે શોપિંગ કરવાની અને આવું ઘણું બધું.
પછી પછી what happened? પતંજલિએ શું કર્યું? Patanjali did not do M L M. Patanjali went on that yoga brand value અને એ લોકોએ શું કર્યું?
હા,
દરેક જગ્યાએ એના જે ભક્તો હતા એને સ્ટોર કરી દીધા.
સ્ટોર કર્યા, હા.
નહીં, પણ આમાં એની પાછળનો એક બેઝ છે, એ લોકો રજિસ્ટર્ડ છે. વાત આમાં લીગલ ઇલીગલની જ છે, આમાં નૈતિક અનૈતિક કે એનો સવાલ નથી.
પ્લીઝ, એબ્સોલ્યુટલી, સવાલ જ નથી.
પણ આમાં જેમ કે વોટ બીઝેડ વોઝ ઓફરિંગ, કે શું આપે છે કે ત્રીસ લાખનું રોકાણ કરો તમે, એ ત્રીસ લાખના રોકાણ પર એ ત્રણ ટકા રિટર્ન તો આપે જ છે, પ્લસ એ તમને સાત દિવસની બાલી બેંકોકની ટૂર આપે છે, પ્લસ એ તમને આઈફોન આપે છે, પ્લસ એ તમને એરપોર્ટ્સ આપે છે.
ત્રણ ટકા આપે જ છે.
તો ઓલમોસ્ટ પાંચ લાખ તો એણે પહેલા જ આપી દીધા તમારા રોકાણ પર તમને.
એટલે જો એની સામે કોઈ, એની સામેથી કોઈ જઈને એમ કે મારે રોકવા છે ને, વસ્તુ જુદી છે. પણ જ્યારે એ આવું એક પિરામિડ સ્ટ્રક્ચર ઊભું કરે છે તો he falls under the scrutiny of the government.
હા, ઊભું કરે છે, Obviously.
બીજું કે એની પાસે કદાચ કોઈ એવું લાયસન્સ છે એનબીએફસી કે એવું, તો એનાય નોર્મ્સ હોય છે.
એનબીએફસી છે એ તમને, હા હા
ડિપોઝિટ્સ તમે લઈ શકો છો, ડિપોઝિટ્સથી તમે ફાઇનાન્સ કરી શકો છો. અરવિંદ મિલ્સની જે કંપની હતી એનાગ્રામ, Anagram was basically into N B F C, into financing.
હા, N B F C category. હમ
હવે પરિસ્થિતિ એ થઈ કે એ લોકોથી ભૂલ એ થઈ ગઈ કે પોરબંદરની બાજુ મીઠામાં ને એમાં મીઠાના ટ્રકમાં ચાલતા પૈસા આપ્યા, લેવા ગયા તો કે તો ટ્રક આવે કે મીઠા રે ટ્રકે ઓગળી ગયા, વયા જાઓ.
હા,
એટલે એનાગ્રામ ટોટલી પછી લોસ મેકિંગ યુનિટ થઈ ગયું હતું. એવી રીતના ગુજરાત લીઝ ફાઇનાન્સ હતી, એનબીએફસી હતી, એવી રીતના લોઇડ્સ ફાઇનાન્સ હતી.
ઓકે ઓકે
આ બધી હું તમને નાઇન્ટીઝના અર્લી પીરિયડની કંપનીઝ કહું છું. અને એમાં બ્રાન્ચ મેનેજર કે માર્કેટિંગનો રોલ મેળવવો ને, it was considered to be a credit.
ઓકે હા, hmm.